આપણે માધુપુર ગેમ ગામમાં ધુમલા પાડાના માલિક પાસે આવી ગયા છે. હા ભાઈ છે ધુમલાના માલિક. હા ભાઈ, તો પાડો તમારે વેચવાનો તો એવી વાત મળી છે.
હા, વેચવાનું.
શું કિંમત રાખી ભાઈ?
બે લાખ વીસ હજાર.
બે લાખ વીસ હજાર. આની પહેલાં કોઈ ગ્રાહક આવ્યા હતા?
હા, સુરતના હતા.
કેટલામાં માગ્યો?
દોઢ લાખમાં માગ્યો, દીધો નથી.
દોઢ લાખમાં માગ્યો.
હમ.
અત્યારે હાલની કિંમત શું રાખી છે આની તમે?
ફિક્સ કિંમત તો નથી, પણ બે લાખ વીસ હજાર કહું.
બે લાખ ને વીસ હજાર. આની ઉંમર કેટલી છે ભાઈ પાડાની?
સવા ત્રણ વર્ષ.
હવા ત્રણ વર્ષ. આના અત્યારે કોઈ બચ્ચા હે?
નહીં, બચ્ચા નથી.
નહીં, એવું હોય. બીજો આ ભાઈ, આ પાડાનો પરિવાર કોઈ તમારી પાસે?
આ પાડાનો પરિવાર બીજા તબેલા ઉપર.
બીજા તબેલા ઉપર. અને આ પાડો લેવો હોય તો આનું એડ્રેસ?
માધુપુર, સોમનાથ જિલ્લો, તાલાલા તાલુકો, માધુપુર ગામ.
માધુપુર ગીર ગામ. જે કોઈ વ્યક્તિને ભાઈ આ પાડો લેવો હોય, બે લાખ અને વીસ હજાર કિંમત છે. માધુપુર ગીર ગામ, તાલુકો તાલાળા, જિલ્લો ગીર સોમનાથ. ભાઈ તમારો મોબાઈલ નંબર?
સત્તાણું એક ઓગણપચાસ બત્રીસ પાંચ આડત્રીસ.
સત્તાણું એક ઓગણપચાસ બત્રીસ પાંચ આડત્રીસ. તમારું નામ કહેજો ભાઈ.
કાનાભાઈ રબારી.
કાનાભાઈ રબારી. માધુપુર ગીર ગામમાં પાડો હે, નામ ધુમલો.
ગાંડી.
જેને લેવો હોય ભાઈ એને કોન્ટેક્ટ કરવો, કોઈ ખોટા કોઈ ફોન કરવા નહીં. આ એનો લાઈવ ડેમો છે અહીંયા.
ખોટા વિડીયો મોકલવામાં આવશે નહીં.
આવો જેને લેવો હોય એ કોન્ટેક્ટ કરવો અને માધુપુર ગીર ગામમાં મુલાકાત લેવી. ધુમલો. આ ધુમલાનો આખો સીન છે ભાઈ. ધુમલો ધુમલો. ઓકે, બાકી વિડીયો આપણાના ઇન્સ્ટાગ્રામમાં મળી જાય તમે. ઉર્રો ધુમલો ધુમલો ધુમલો. અહીંથી વિડીયો આવે તાકાત. ધુમલો ધુમલો ધુમલો. ઉર્રો વિડીયો.
ધૂમલો ધૂમલો.
હુમલો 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 હુમલો.
ધૂમલો ધૂમલો ધૂમલો.
ઉડવા નહીં દેતો.
ને ઉર્રુ.
હેલો.
પાડો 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 પાડો. ધૂમલો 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 ધૂમલો.